હેલો મિત્રો, શ્રીખંડ તો તમે ઘણી જાતના ખાધા હશે, પણ આઈસ્ક્રીમ શ્રીખંડ તમે ખાધો નહીં હોય. તો હવે પેડક રોડ રાજકોટના ચિલ્ડ હાઉસમાં એકદમ ઠંડા અને તાજો આઈસ્ક્રીમ શ્રીખંડ આવી ગયા છે. જોવો મિત્રો, મેં તો આ નવી ફ્લેવરનો આઈસ્ક્રીમ શ્રીખંડના ડબ્બા ભરીને લઈ લીધા છે અને તમે પણ ચિલ્ડ હાઉસમાં પહોંચી જાઓ અને લઈ લ્યો તમારા મનપસંદ આઈસ્ક્રીમ શ્રીખંડ. સાથે અહીં દરેક જાતના ઠંડા પીણા જેવા કે સિંગ ચસ્કા, સ્ટ્રોબેરી, જામફળ, સિંગ વીમટો, સિંગ કોલા, સિંગ મસાલા, સિંગ સોસિયો, સ્ટ્રોબેરી, ચિલ્ડ હાઉસ સ્પેશિયલ મોહિતો. એકવાર પીશો તો પીતા જ રહેશો મારા વાલા મિત્રો. એકદમ ચિલ્ડ મોકટેલ તથા કોકટેલ પણ મળે છે. East or west?
Chill House is the best.
મિત્ર, તમે અહીંયા ચિલ્ડ હાઉસમાં કેટલા સમયથી આવો છો?
મારે લગભગ 14થી 15 મહિના થઈ ગયા, હું રેગ્યુલર આવું છું એને.
અને તમને અહીંની વેરાયટી અને ટેસ્ટ કેવો લાગે છે?
જોરદાર, કે આપણને ટૂંકમાં રાજકોટમાં આવો ટેસ્ટ કોઈ દી જોવા મળ્યો નથી. રાજકોટમાં જે વેરાયટી ક્યાંય મળતી નથી એવી અવનવી ટોટલી વેરાયટી આ લોકો નવી નવી બધી લોન્ચ કરે છે, મજા આવે છે.
સાથે અહીં દરેક ફ્લેવરમાં આઈસ્ક્રીમ, દરેક જાતની કેન્ડી પણ મળે છે. કોલ્ડ ડ્રિંક સાથે ખાવા માટે મોટા મોટા જમ્બો પફ પણ મળે છે. તો મિત્રો, તમારા ફેમિલી સાથે પહોંચી જાઓ ચિલ્ડ હાઉસમાં.